નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. જય અને આલિયા બંને એક શહેરમાં રહેતા હતા. જય એક બિઝનેસમેન હતો અને આલિયા એક સ્કૂલમાં શિક્ષિકા હતી. બંનેના જીવનમાં એકબીજાના વિના થોડીક ખાલીયતા હતી. એક દિવસ જયને પોતાની ઓફિસ માટે નવા ડિઝાઇનરની જરૂર પડતી હતી. તેણે એક સંખ્યાવાળું ડિઝાઇનર લિસ્ટ જોઈ અને આલિયાના નામ પર નજર પાડી. તે જાણતો હતો કે આલિયા એક ખૂબ પ્રતિભાશાળી ડિઝાઇનર છે. જય એ જાણીને આલિયાને ફોન કરતો છે, હાય આલિયા, હું જય બોલી રહ્યો છું. હું તમારી ડિઝાઇન માટે તમને હાયર કરવા માંગતો હતો. શું આપણે મળીને વાત કરી શકીએ? આલિયા થોડી હચમચાઈને, હા, બિલકુલ. હું આજે સાંજના પાંચ વાગ્યે તમારી ઓફિસ આવી જાઉં છું. સાંજનો સમય આવ્યા પછી જય અને આલિયા મળી. વાતચીત શરૂ થતાં જ જયને આલિયાની શીખવણી અને નમ્રતા પસંદ આવી. આલિયા પણ જયની આત્મવિશ્વાસ અને સ્મિતમાં ખુદને ખોવાઈ ગઈ. સમય જતીને બંને એકબીજાની નજીક આવી ગયા. એ વાતચીતોમાં એક નવો પ્રેમ જન્મ્યો, જે એમણે પોતાને પહેલાથી ન સમજી શકતા હતા. આલિયા, મને લાગતું નથી કે હું એવું ભૂલી શકું છું, જય એક દિવસ બોલ્યો. મારી દુનિયા હવે તારા વિનાના જીવનની કલ્પના પણ નહીં કરી શકે. આલિયા હસતાં જવાબ આપતી, પ્રેમ એ સાચું એ છે, જય, જ્યારે બંને એકબીજાની સાથે સાચા રીતે જીવવું માંડતા હોય. અને એ રીતે જય અને આલિયા એકબીજાની સાથે એક નવું જીવન શરૂ કરી લેતા, જેમાં પ્રેમ અને પરફેક્ટ મોમેન્ટ્સનું સ્વપ્ન છવાઈ ગયું હતું. કહાનીની શીખ: પ્રેમ એ એક એવી લાગણી છે જે સમય, સ્થળ અને પરિસ્થિતિઓની અવગણના કરે છે. જ્યારે આપણે ખુલી દઈએ છીએ અને આપણું દિલ સચ્ચાઈથી શેર કરીએ છીએ, ત્યારે પ્રેમ હંમેશા એક નવો સંજોગ બનાવે છે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ મિત્રો, ધન્યવાદ.